હાય ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, રામ રામ બધાને. મારું નામ છે ઉર્વી અને હું રહું છું ઓસ્ટ્રેલિયામાં. તો કાલનો આપણો વિડીયો હતો કે સ્ટુડન્ટ લોકો જે આવે છે એમને જોબ કઈ રીતે મળે અને જોબ કઈ રીતે મળે એનો વિડીયો તો મેં કાલે મૂક્યો હતો, પણ જ્યારે આવો છો તો ત્યારે કયા રૂલ્સ હોય છે અને શું ફોલો કરવું પડતું હોય છે, તો એમના માટેનો વિડીયો છે આજે. અને જો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને મિત્રોને મોકલવાનું ના ભૂલતા. અને પછી જે તમે જ્યારે આવો છો ઇન્ડિયાથી તો ત્યારે જે કેટલા કિલો વજન છે ફ્લાઇટમાં, ધારો કે 25 કિલો હોય છે, 30 કિલો હોય છે, પ્લસ જે હેન્ડબેગ હોય છે હેન્ડબેગમાં 7 કિલો હોય છે અને જે લગેજ હોય છે, જે મોટી બેગ, એમાં 25 કિલો હોય પણ 30 કિલો પણ હોય. બધાની અલગ અલગ એરલાઇન્સ પ્રમાણે અલગ અલગ વેટ લાવવા દેતા હોય છે. પછી બીજું એ કે જરૂરી નથી કે તમે કદાચ પહેલી વાર આવી ગયા હોય કોઈના મમ્મી પપ્પા કે એ લોકો, તો ત્યારે 30 કિલો હોય તો આ વખતે કેમ 25 કિલો છે એમ. એટલે એક કન્ફર્મ કરવું જરૂરી છે. તમે કદાચ એજન્ટ પાસે ટિકિટ લો કે તમારી જાતે ટિકિટ લો તો એમ તો લખેલું જ હોય, મોસ્ટલી જોતા પણ હોય, પણ ક્યારેક એવું બને છે કે કદાચ તમે પહેલાં જ્યારે આવી ગયા હોય અને એમના થ્રુ તમે ચાલતા હોય, ધારો કે તમે ત્યારે પહેલાં આવ્યા હોય તો 30 કિલો વજન હોય લગેજમાં અને પ્લસ 7 કિલો હોય, અને જ્યારે પાછા આવો છો ત્યારે 25 કિલો પ્લસ 7 હોય, અને જ્યારે એરપોર્ટ પર જાઓ છો ત્યારે ખબર પડે છે તમને કે 5 કિલો વધારે છે. તો એ લોકો કાં તો પછી તમને કાઢવાનું કહે છે લગેજ, અને કાં તો પછી તમને એવું કહે છે કે તમે કિલોના ચાર્જીસ પ્રમાણે તમે કંઈક ચાર્જ આપો એમ, એટલે 5 કિલોના તમારે એક્સ્ટ્રા પૈસા ભરવા પડે. તો એક એ પણ વાત મારે કહેવાની હતી કે વેઇટ જરૂરથી ચેક કરજો કે કેટલું વેઇટ છે. પ્લસ બીજું એ કે તમે જ્યારે પહેલી વાર આવતા હોય કે બીજી વાર પણ આવતા હોય, તો જ્યારે મોસ્ટલી છોકરા છોકરીઓ જે સ્ટુડન્ટ વિઝા પર આવતા હોય તો જીવન જરૂરિયાતની વસ્તુઓ જ લાવતા હોય છે. જે કપડાં છે, શૂઝ છે, ચપ્પલ છે, સ્વેટર છે, ગમે તે જે હોય એ. પણ ક્યારેક એવું બને છે કે પહેલી વાર આવતા હોય એટલે ત્યાંથી મમ્મી પપ્પાને એવો આઈડિયા ના હોય કે ત્યાં બધું મળી જ રહેશે કે નહીં મળી રહે. એટલા માટે અમુક લોકો કઠોળ પણ નાખે છે, જે આપણા સિંગદાણા હોય, મગ હોય, ચણા હોય, એ બધું, અને એ ટાઈપના સીડ અલગ અલગ હોય છે એ નાખે છે. તો સીડ્સ અહીંયા અલાઉડ નથી, કેમ કે અહીંયા લોકો છે ને જમીનના એ આપણી ત્યાંની જમીનને અહીંયા જમીનમાં જીવજંતુઓ ના આવી જાય કે પછી ગમે તે કંઈ ના થાય, એના માટે બહુ સારી ટ્રાય કરે, એટલે તમને ના લાવવા દે અહીંયા. તો એમનો રૂલ્સ જ છે, એમાં લખેલું જ હોય છે કે તમે ના લાવી શકો. અને કદાચ તમે લાવ્યા હોય તો જે એ ઓસ્ટ્રેલિયન તમે કોઈ પણ એરલાઇન્સ માં આવો, એમાં જે ડિક્લેરેશન ફોર્મ હોય એમાં તમારે ડિક્લેર કરવાનું હોય છે. ધારો કે તમે ડેરી પ્રોડક્ટ લાવ્યા હોય, ઘી હોય છે, કોઈ માખણ લાવતું હોય, કોઈ પછી મીઠાઈ લાવતું હોય, તો તમારે એમાં ડિક્લેર કરવાનું હોય છે કે ડેરી પ્રોડક્ટ તો યસ તમારી પાસે છે, પછી કોઈ સીડ્સ છે તો યસ કરવાનું. અને જો તમે ન કરી, ના લખ્યું અને પકડાયા તો તમારે સારો એવો ફાઇન આવે, 3 લાખ રૂપિયા સુધીનો ફાઇન આવી શકે છે. એટલે એ પણ ધ્યાન રાખજો. અને એવું હોય છે કે કદાચ કોઈ પહેલી વાર આવ્યા હોય અને ત્યારે લાવ્યા હોય, મમ્મી પપ્પા આવ્યા હોય કે કોઈ સ્ટુડન્ટ વિઝા પર આવ્યા હોય અને ત્યારે લાવ્યા હોય ને ત્યારે ના પણ પકડાયા હોય, પણ બીજી વાર પણ પકડાઈ શકો છો. એટલે ત્યારે તમારા નસીબ સારા હોય તો ના પકડાવ, પણ બીજી વાર તમે પકડાઈ શકો છો. એટલે નસીબના આધારે ના રહેતા, કારણ કે અહીંયા છે ને જે મારે જ એક્સપિરિયન્સ થયેલો, મમ્મી પપ્પા જ્યારે આવ્યા તો ત્યારે મરચાં લઈને આવ્યા હતા ઇન્ડિયાથી. એમને ખબર જ હતી કે અહીંયા મરચાં મળે છે, પણ એમને એવું કે ત્યાંથી મરચાં લાવીએ તો ત્યાંના થોડો ટેસ્ટ અલગ હોય, તો ત્યાં લઈ જઈએ એમ. પણ જે ડોગ જે આપણે સ્કેનરમાં ના આવ્યું એટલે ડોગ દ્વારા એમને ખબર પડી ગઈ કે આની બેગમાં કંઈક છે અને સ્કેન કર્યું તો મરચાં આવ્યા. એટલે મરચાંની સાથે સાથે એને જેટલી પણ વસ્તુઓ એને એવી લાગી કે આ કાઢવા જેવી છે, તો એણે બધી જ કાઢી નાખી અને જેના એનો વેઇટ થયો, વજન થયો, એ પ્રમાણે એમણે ફાઇન લીધો. એટલે પ્લીઝ મેક શ્યોર કે તમે જ્યારે પણ પહેલી વાર આવો કે બીજી વાર, તો આવી વસ્તુઓ ના લાવતા, કેમ કે અહીંયા ઇન્ડિયન સ્ટોર પણ બહુ બધા છે, એટલે તમને અહીંયા બધી જ વસ્તુઓ મળી રહેશે. અને અહીંયા ના મળતી હોય તો એવી વસ્તુઓ તમે કુરિયર દ્વારા પણ મોકલી શકો છો કાં તો મંગાવી શકો છો, પણ ફ્લાઇટમાં ના લાવતા. બસ આજનું મારો એ જ ટોપિક હતો. અને આવા નવા નવા ટોપિક માટે જોવા માટે, જે ઓસ્ટ્રેલિયાના રૂલ્સ શું છે, વિઝાના રૂલ્સ શું છે, પછી કયા વિઝા પર તમને પીઆર મળે છે, તો એવા બધા અલગ અલગ ટોપિક હું લાવતી રહેતી હોઉં છું. તો પાછો કાલે નવા ટોપિક સાથે મળીએ. ચલો, રામ રામ, જય શ્રી કૃષ્ણ અને જય સ્વામિનારાયણ બધાને. મળીએ પાછા.